કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા અને રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, કે જે હાલ ભાજપમાં છે, તેને લઈ તેના જ પરમ મિત્ર અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે કહ્યું છે કે અંબરીશ ડેરે જાતે કરી હોલ્ડરમાં આંગળી ભરાવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અંબરીશ ડેર હવે રાજનીતિથી દૂર અને ડાયરા માટે તૈયાર થઈ રહ્યા છે તેવું દેખાઈ રહ્યું છે. એક જગ્યા ઉપર ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડાયરામાં અંબરીશ ડેરના પરમ મિત્ર માયાભાઈ આહિર સ્ટેજ પર બેઠા હતા અને અંબરીશ ડેર તેને સાંભળી રહ્યા હતા. થોડી વારમાં એવું બન્યું કે માયાભાઈ આહિરને અંબરીશ ડેર નીચે ન દેખાયા અને પૂછ્યું કે ક્યાં ગયા અમરીશભાઈ? તો કોઈ ઈશારો કર્યો કે તેને ફોન આવ્યો છે અને તે વાત કરવા માટે બહાર ગયા છે. અને તે જોતા માયાભાઈએ અંબરીશ ડેરની ખેંચવાની શરૂ કરી અને ટીખળ કરી. પહેલા માયાભાઈએ અંબરીશ ડેર વિશે શું કહ્યું છે તે સાંભળી લઈએ.
ઓલા અમરીશભાઈ આવ્યા હતા ને, ક્યાં વયા ગયા? આવે ઠીક. પ્રોગ્રામ મારો ને એને ક્યાં ચાર થવાનું હતું? હે ઘનશ્યામભાઈ આવ્યા? હે, અત્યારે કોનો ફોન આવ્યો? એને 12 વાગે કહેતો હતો, રહેવા ગયો, લાગી ગયા ને કામે. નકર હતા એમાં ને એમાં હોત એમાં કાંઈ કામ નહોતું. એમાં હાવ નવીરા ધાકોર જ હતા આપણે. આ છે કરીને ઉલટમાં આંગળી ભરાવી. ઓલા અમરીશભાઈ આવ્યા હતા ને, ક્યાં વયા ગયા? આવે ઠીક. પ્રોગ્રામ મારો ને એને ક્યાં ચાર થવાનું હતું? હે ઘનશ્યામભાઈ આવ્યા? હે, અત્યારે કોનો ફોન આવ્યો? એને 12 વાગે કહેતો હતો, રહેવા ગયો, લાગી ગયા ને કામે. નકર હતા એમાં ને એમાં હોત એમાં કાંઈ કામ નહોતું. એમાં હાવ નવીરા ધાકોર જ હતા આપણે. આ છે કરીને ઉલટમાં આંગળી ભરાવી.
માયાભાઈ કહી રહ્યા છે કે અમરીશભાઈને રાત્રે 12 વાગે તૈયાર થવાની શું જરૂર પડી? ડાયરો તો મારો છે, આ ક્યાં ગયા? તો નીચેથી કોઈ બોલ્યું કે એમને ફોન આવ્યો છે. તો માયાભાઈ તો ત્યાં જ અમરીશભાઈની ખેંચી પાડી અને કહ્યું કે પહેલા નવરા ધૂપ હતા અને હવે જાતે કરી હોલ્ડરમાં આંગળી ભરાવી છે, તો કામ તો રાત્રે 12 વાગે પણ આવશે અને કરવું જ પડશે. પણ માયાભાઈ એ ભૂલી ગયા કે અમરીશભાઈને એ હોલ્ડર તમે જ તો બતાવ્યું હતું અને એ જ હોલ્ડરમાં આંગળી ભરાવવા માટે તમે જ તો એમને તૈયાર કર્યા હતા. તમારા થકી જે ત્યાં સુધી પહોંચ્યા છે એમાં બે મત નહીં હો માયાભાઈ. અને હવે તમે જ ઈશારો કરી રહ્યા છો કે કોંગ્રેસમાં હતા ત્યારે તો આંટા ફેરા મારતા હતા, કોઈ કામ નહોતું, પણ હવે ભાજપનો ખેસ પહેર્યો છે તો રાત દિવસ કામ તો કરવું જ પડી રહ્યું છે. આજથી 6 મહિના પહેલા જ અંબરીશ ડેર કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા અને અંબરીશ ડેર હંમેશા ચર્ચાનો વિષય એટલે બનતા હતા કે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે કોંગ્રેસના કોઈ નેતાને ખુલ્લા મંચ પરથી ભાજપમાં આવવા કહ્યું હોય તો એમાં અંબરીશ ડેર એક જ આવે છે.
કારણ કે છેલ્લા 2 વર્ષ કરતા પણ વધુ સમયથી અંબરીશ ડેર માટે રૂમાલ રાખીને જગ્યા રાખી હોય એવું બબ્બે વાર જાહેર મંચ પરથી CR Patil કહી ચૂક્યા હતા. જોકે આમ છતાં અંબરીશ ડેર ભાજપમાં જોડાવા માટે અવઢવમાં હતા અને કોંગ્રેસને રામ રામ કરતા નહોતા, પરંતુ અચાનક તેઓએ પાટીલે ભાજપની બસની સીટ પર રાખેલો રૂમાલ લઈને એ જગ્યા પર બેસી જવા માટે તૈયાર થઈ ગયા અને લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગી ગયો. જ્યારે CR પાટીલે અંબરીશ ડેરને ભાજપમાં આવવા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
ભાઈ ચુડાસમા, શ્રી ભગવાનભાઈ બારડ, જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી amrishbhai der, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તારી પાસે છે. ભાઈ ચુડાસમા, શ્રી ભગવાનભાઈ બારડ, જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી amrishbhai der, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તારી પાસે છે.
આ નિવેદન એટલે યાદ કરાવવું પડે છે કારણ કે જ્યારે બીજી વાર CR પાટીલે અંબરીશ ડેરને ભાજપમાં લાવવા જે નિવેદન આપ્યું હતું તે કાર્યક્રમ હતો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના નવનિર્મિત હોસ્પિટલના ઉદ્ઘાટનનો. હવે તો અંબરીશ ડેર ભાજપના બની ગયા છે અને ભાજપમાં કેવું કામ થાય છે, ક્યારે કામ કરવા જવું પડે છે એનો કોઈ જ સમય નક્કી નથી હોતો, એ તો માયાભાઈએ જાહેર મંચ પરથી જ કહી દીધું છે. હવે અંબરીશભાઈ ડેર દોડતા થઈ ગયા છે. અમારા અહેવાલ વિશે અને માયાભાઈ આહિરે અંબરીશ ડેર વિશે જે કહ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી ન્યૂઝ ચેનલ નિર્ભયને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.